નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવીશું ચણા દાળની દાલ ફ્રાય, જે ધાબા સ્ટાઇલ બનાવીશું. ખૂબ જ ટેસ્ટી બનશે, ખૂબ જ સ્વાદિષ્ટ બનશે અને બધાને ખૂબ જ પસંદ પડશે. અને આ પ્રોટીન અને કેલ્શિયમથી ભરપૂર છે. મિત્રો, આમાં ન્યુટ્રિશન વેલ્યુ ખૂબ હાઈ છે, પરંતુ આપણે વધારે ચર્ચા નહીં કરીએ. ફક્ત આપણે આજે હું તમને રેસીપી બતાવીશ, પછી તમે કહેશો તો એની ન્યુટ્રિશન વેલ્યુનો વિડીયો આપણે અલગથી બનાવી દઈશું. તો ચાલો ફટાફટ ચણા દાળ બનાવી લઈએ. ચણા દાળની દાલ ફ્રાય બનાવવા માટે એક કુકરમાં એક કપ ચણા દાળ લઈશું. ત્યારબાદ આપણે એને પાણીથી બરાબર ધોઈ લેવાની છે. બેથી ત્રણ પાણીથી આપણે એને બરાબર ધોઈ લઈશું. અને મિત્રો, આ દાળને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે અંદર એક સરગવાના પાવડરની દોઢ બે ચમચી એડ કરીશું. આ હવે પાણી ખરાબ થઈ ગયું છે, એને ફેંકી દેવાનું છે. અને હવે આપણે કુકરમાં ગેસ ચાલુ કરી દીધો છે અને આ ચણા દાળને બાફી લઈશું. થોડું મીઠું એડ કરીશું, તેજ પત્તા એડ કરીશું અને થોડી હળદર એડ કરીશું. આ બધી વસ્તુ એડ કરીને કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે. તો આપણી આ ચણા દાળ પરફેક્ટ બફાઈ ગઈ છે. મિત્રો, જોઈ શકો છો તમે, ખૂબ જ સરસ દાળ બફાઈ ગઈ છે અને આ રીતે દાળ બાફી લેવાની છે. અને હવે ત્યારબાદ આપણે હવે એમાં વઘાર કરી દઈએ. નોનસ્ટિક વાસણમાં આપણે લગભગ ત્રણેક ચમચી જેટલું શીંગતેલ લઈશું. તમે આ ઘીથી પણ વઘારી શકો છો અને સાથે તીખા મરચાં, લીલા મરચાં, લવિંગ, કરી પત્તા, લસણ, આદુ અને લીંબુનો ઉપયોગ કરીશું. તો સૌપ્રથમ આપણે ચારથી પાંચ નંગ લવિંગને એડ કરીશું અને પછી એક ચમચી જીરું, ત્યારબાદ થોડું આદું. આદુનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. થોડા કરી પત્તા પણ એડ કરી દઈએ અને લસણ પણ એડ કરી દઈએ. આમાં તમે ડુંગળીનો ઉપયોગ પણ કરી શકો છો અને ડુંગળી નાખવાથી આ દાલ ફ્રાય ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, ખૂબ જ ટેસ્ટી બને છે. પણ હું અત્યારે ડુંગળીનો ઉપયોગ કરી રહ્યો નથી. તો મિત્રો, આ બધા લીલા મસાલાને બરાબર કૂક કરી લીધા છે અને હવે એડ કરીશું ટમેટું. તો એક મોટા ટમેટાને ઝીણું સુધારી લીધું છે, સમારી લીધું છે અને એને એડ કરીશું. અને ટમેટું એડ કરીએ એટલે આપણે સોલ્ટ એડ કરવું પડે છે, કારણ કે તો જ આ ટમેટું ફટાફટ ગળી જાય છે. તો આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દીધું છે અને આપણે દાળને બાફતી વખતે પણ મીઠું એડ કર્યું હતું, એટલે એ રીતે જોઈને સમજીને આપણે એડ કરવાનું છે. ઓઇલ સેપરેટ થઈ ગયું છે. હવે તીખા લીલા મરચાં અને થોડા મીડિયમ તીખા લીલા મરચાં એડ કરી દીધા છે અને એને પણ હવે એક મિનિટ માટે ફ્રાય કરી લેવાના છે, કૂક કરી લેવાના છે. તો આપણો આ લીલો મસાલો બધો જ કમ્પ્લીટ થઈ ગયો છે, ટમેટાં પણ કૂક થઈ ગયા છે. હવે સૂકા મસાલા એડ કરી દઈશું. તેના માટે અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સાથે થોડી હિંગ પણ એડ કરીશું. હિંગ આપણે લાસ્ટમાં એડ કરીશું, કારણ કે એની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને હવે આ બધા જ મસાલાને બરાબર કૂક થવા દેવાના છે ફક્ત એક મિનિટ માટે. ગેસની ફ્લેમને લો રાખેલી છે. અને હવે તેલ સેપરેટ થઈ ગયું છે, તો થોડું ગરમ પાણી એડ કરીને આ બધા જ મસાલામાં બરાબર મિક્સ કરી દેવાનું છે અને હવે એને એકથી બે મિનિટ માટે આ રીતે કૂક થવા દેવાનું છે. હું તમને આ ચણા દાળની દાલ ફ્રાય એકદમ ધાબા સ્ટાઇલ, એકદમ પદ્ધતિ મુજબ કઈ રીતે બનાવવી તે સમજાવી રહ્યો છું. અને હવે આપણે બાફેલી ચણા દાળ એડ કરી દઈશું પાણી સાથે, કે જે બાફવામાં આપણે જે પાણીનો ઉપયોગ કર્યો એ પાણી સાથે જ આપણે આ ચણા દાળને એડ કરી દીધી છે અને એને પાંચ મિનિટ માટે ધીમા ગેસ ઉપર એક બરાબર બોઇલ થાય ત્યાં સુધી ઢાંકીને રાખી દેવાની છે. અને હવે આપણે એક લીંબુનો રસ પણ કાઢી લઈશું અને લીંબુનો રસ આપણે લાસ્ટમાં એડ કરીશું, એકદમ છેલ્લે એડ કરીશું. એક બોઇલ બરાબર આવી ગયું છે અને હવે આપણે જોઈ લઈએ તો ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે મિત્રો, અને આપણી ચણા દાળ ખૂબ જ સરસ રીતે બની રહી છે. હવે આપણે સરગવાનો પાવડર એડ કરવો છે, કારણ કે આનો સ્વાદ વધારવો છે. એકદમ ટેસ્ટી આ દાળ ફ્રાય બનાવી છે અને સાથે ન્યુટ્રિશનથી ભરપૂર બનાવી છે, પોષક તત્વોથી ભરપૂર બનાવી છે. એટલે આપણે દોઢ ચમચી સરગવાનો પાવડર એડ કર્યો છે અને સરગવાના પાવડરનો વિડીયો તમારે જોવો હોય તો મારી ચેનલ ઉપર તમને મળી જશે. હવે આપણે લીંબુનો રસ પણ એડ કરી દીધો છે અને થોડી કોથમરી, ગ્રીન કોરિએન્ડર પણ એડ કરી દીધી છે. અને હવે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. હવે બરાબર મિક્સ કરી લઈએ. આપણી ધાબા સ્ટાઇલની તડકેવાળી ચણા દાળ તૈયાર છે. મિત્રો, આ ચણા દાળ તમે એક વખત જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. હવે મિત્રો, આપણે આ ચણા દાળ જ્યારે બનાવીએ ને ત્યારે તમે તેલ અથવા ઘીમાં બનાવી શકો છો. એમાં દેશી ઘીમાં બનાવો ને તો એનો ટેસ્ટ કંઈક જુદો છે. મેં તેલમાં બનાવી છે તો હું ઉપરથી દેશી ઘી એડ કરી રહ્યો છું, કારણ કે એની ફ્લેવર તો મિત્રો ખૂબ જ સરસ આવે છે. હવે દેશી ઘી આપણે એક ચમચી એડ કર્યું છે અને એને પણ બરાબર હલાવી લેવાનું છે અને આપણી આ પરફેક્ટ દાળ હવે તૈયાર છે. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધારે ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આથી પણ વધારે ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો. એમાં આપણે સરગવાનો પાવડર નાખ્યો છે, તો તમે પણ જો આ રીતે સરગવાનો પાવડર નાખીને બનાવશો તો ખૂબ સરસ બનશે. સરગવાનો પાવડર કેવી રીતે બનાવવો તેનો વિડીયો મેં મારી ચેનલ ઉપર તમને મળી જશે અને એની લિંક હું ઉપર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. મેં બાજરાના રોટલા સાથે હું અત્યારે ચણા દાળ સર્વ કરી રહ્યો છું. મને ખૂબ જ પસંદ છે કે બાજરાના રોટલા સાથે ચણા દાળ ખૂબ જ સરસ લાગે છે, સાથે થોડી લસણની ચટણી. તો મિત્રો, મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.